નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point કે જેમાં આપણે અલગ અલગ વિષય પર ચર્ચા કરીએ છીએ. આજે To The Point પર વાત કરવી છે એ ગુજરાતીઓની કે જે ગુજરાતી હોવા ઉપર તો ઘણું ગર્વ લે છે, કારણ કે ગુજરાતીઓ કે જે વિશ્વભરમાં કહી શકાય કે પોતાનો જે એક પરચમ લહેરાવી રહ્યો છે, પરંતુ આ ગુજરાતીઓ ગુજરાતી ભાષામાં જ શા કારણે જે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો ઠોઠ થતો જાય છે તે મોટો સવાલ છે. કારણ કે છેલ્લા પાંચ વર્ષના આપણે બોર્ડના રિઝલ્ટ જોઈએ તો તેમાં ગુજરાતી ભાષામાં નપાસ થનારા લોકોની સંખ્યા વધી રહી છે અંગ્રેજીના સાપેક્ષમાં. દર વર્ષે એક લાખ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં નપાસ થાય છે. આમ તો છેલ્લા ચાર વર્ષની સરખામણી આ વખતે ગુજરાતીમાં નપાસ થનારાઓની સંખ્યા ઓછી છે, પરંતુ જો એને અંગ્રેજી સાથે સરખાવીએ તો પહેલાંના સમયમાં એવું હતું, પાંચ વર્ષ પહેલાં એવું હતું કે કદાચ એક લાખ વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં નપાસ થાય છે તો તેની સામે અંગ્રેજીમાં બે લાખ વિદ્યાર્થીઓ કે દોઢ લાખ વિદ્યાર્થીઓ નપાસ થાય છે. પરંતુ હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે ગુજરાતીમાં એક લાખ જ્યારે વિદ્યાર્થીઓ નપાસ થાય તો સામે ફક્ત પચાસ હજાર કે એનાથી ઓછા જ વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં નપાસ થાય છે. એટલે અંગ્રેજી તો હવે શીખી રહ્યા છીએ આપણે, એ સ્પષ્ટ થાય છે આ સ્થિતિ જોઈને, પરંતુ ગુજરાતી કેમ ભૂલી રહ્યા છીએ? એ ભાષા જે આપણે દરરોજ વાપરીએ છીએ, દરરોજ બોલીએ છીએ, તેમ છતાં જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં પોતાનું પરફોર્મન્સ આટલું સારું કેમ નથી રાખી શકતા, પરિણામ કેમ નથી લાવી શકતા, તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે જાણીતા એવા બે શિક્ષણવિદ ઉપસ્થિત છે, ડોક્ટર કિરીટ જોશી અને ડોક્ટર વિજય ઠક્કર. પહેલાં તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડોક્ટર કિરીટ આપનાથી કરીશ. આમ તો જ્યારે ગુજરાતીઓની વાત કરવામાં આવે, જ્યાં પણ જાય ગુજરાતી ત્યાં સદાકાળ Gujarat જેવી વાતો આપણે કહીએ છીએ, ઘણી સારી એવી કવિતા છે, તેના પર હું નથી જતી, પરંતુ Gujarat ની વાત આવે, ગુજરાતીઓની અત્યારે વિશ્વભરમાં ચર્ચા થઈ રહી છે. ગુજરાતી હોવાનો આજે દરેક ગુજરાતીને ગર્વ છે, પરંતુ તેમ છતાં પોતાની માતૃભાષાથી આ ગુજરાતી કેમ દૂર થઈ રહ્યો છે?
તમારી મનમાં જે સમસ્યા છે અને આજે જે વિષય પસંદ કર્યો છે યોગ્ય છે. સામાન્ય રીતે માતૃભાષા એ તો એક શકાય, જ્યાં બાળક જે ભાષા જ્યાં બોલાતી જે પરિવારમાં એ ભાષાના માધ્યમમાં અભ્યાસ કરતું હોય, એ ભાષાનો વિષય અભ્યાસમાં હોય, એ ભાષા નબળી ન જ રહેવી જોઈએ. તેમ છતાં આપણે પરિણામના આધારે આપણે જોઈએ તો તમે અંગ્રેજીના સાપેક્ષમાં ગુજરાતીનું પરિણામ નબળું જોઈ શકો છો, આ વખતે બિલકુલ સાચું.
આ પરિણામ આવવાનું કારણ શું? આ કેમ નબળા આવે? હું બે ત્રણ બાબતોને ગણું છું, પણ એ નબળા આવવાના કારણો કહું એ પહેલા હું એમ કહીશ કે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ શૈક્ષણિક વર્ષમાં જે બોર્ડની પરીક્ષા, જાહેર પરીક્ષાઓ લેવાઈ, એમાં ઘણા બધા એવા પરિવર્તનો લાવ્યા કે જે બાળ કેન્દ્રીય હતા, બાળકોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યા. જેમાં પ્રશ્ન પેપરોના પરિરૂપો પણ બદલ્યા, પૂરક પરીક્ષાઓ માટેના માપદંડ બદલ્યા, અભ્યાસક્રમનું કઠિનતા મૂલ્યના આધારે ઘટાડો કરવામાં આવ્યો, શિક્ષકોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. આવી ઘણી બધી બાબતો ધ્યાનમાં લીધી છે. અને એથી વિશેષ હું કહીશ કે જે જાહેર પરીક્ષા આપ્યા પછી બાળકો એ બબ્બે મહિના સુધી પરિણામની રાહ જોવી પડે અને તણાવ અનુભવ્યા જ કરે કે પરિણામ શું આવશે શું આવશે, આ વર્ષે માત્ર ત્રીસ દિવસના ગાળામાં પરિણામ માધ્યમિક શિક્ષણ બોર્ડે તૈયાર કરી નાખ્યું અને કોઈ પણ સમસ્યા એવી મોટા પ્રકારની જોવા ન મળે એ રીતે કર્યું છે. અભિનંદનને પાત્ર છે. માત્ર એ આપણા ભાષાના પરિણામની. ભાષા જે છે વિષય એ સામાન્ય રીતે નાનપણથી બાળક શીખતો આવે છે. આજકાલ માધ્યમ તરીકે જોઈએ તો માતૃભાષાના બદલે અંગ્રેજી ભાષાના માધ્યમમાં પ્રવેશ મેળવનારા, અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. એના ઘણા કારણો છે. હું એમ કહીશ વ્યક્તિગત કે માતૃભાષાનું માધ્યમ એ બાળકોની કારકિર્દી બનાવવા માટે બહુ જ મહત્વનું છે. અને આ જે પરિણામો છે એમાં માતૃભાષાના માધ્યમમાં અભ્યાસ કરી રહેલા બાળકો લગભગ સાઠેક હજાર નપાસ થયા છે, ત્યારે જેની સેકન્ડ લેંગ્વેજ છે એટલે કે અંગ્રેજી માધ્યમમાં જે અભ્યાસ કરે છે એ બાળકો લગભગ છ હજાર નપાસ થયા છે. ત્યાં પણ વિચારવા જેવું છે. ભાષા તો એક જ છે, બંનેના પેપરોની પરિરૂપ પણ સરખા છે, છતાં થયું છે કેમ એ વિચારવું રહ્યું આપણે. તો હું એવું કહીશ કે પહેલી વાત કે ભાષાનો પાયો નબળો તો છે, જેમાં બે મત નથી, કે પ્રાથમિક શાળાએથી જે શિક્ષણ જે મળવું જોઈએ ભાષાનું, હિન્દી ભાષા હોય, અંગ્રેજી ભાષા હોય, ગુજરાતી હોય, સંસ્કૃત હોય, એ જેટલા પ્રમાણમાં ગુણવત્તાસભર મળવું જોઈએ ત્યાં મળવાનો અભાવ છે એવો હું વ્યક્તિગત અભિપ્રાય ધરાવું છું. કારણ કે પ્રાથમિક શાળાઓમાં એક જ વર્ગ છ હોય, પાંચમું ધોરણ હોય, છઠ્ઠું ધોરણ, સાતમું અને આઠમું, બે પાંચ પાંચ વિદ્યાર્થીઓ બધાની વચ્ચે એક જ શિક્ષક હોય છે એ બધાને બધા વિષયોનો અભ્યાસ કરાવવાનો છે. પરિણામે ત્યાંથી કચાશ રહે છે. સામાન્ય રીતે ગુજરાતી ભાષા માટે ગુજરાતી ભાષાના શિક્ષકો હોવા જોઈએ, અંગ્રેજી માટે અંગ્રેજીના શિક્ષકો હોવા જોઈએ, એ નથી મળતા. પરિણામે જે નાની નાની વાતથી જેનું ઘડતર થવું જોઈએ, ભાષાનું જે સંવર્ધન થવું જોઈએ, નથી થતું. એટલે બાળકોની ક્ષમતામાં ઘટાડો થાય છે. નો ડાઉટ કે ભાષા સમજે છે, લખે છે, વાંચે છે, જે લખવાની પદ્ધતિ પણ હજી એનાથી આગળ સામાન્ય રીતે હાઈસ્કૂલમાં આવી જાય છે બાળક, માધ્યમિક શાળામાં આવી જાય છે, ત્યાર પછી પણ શિક્ષકો અને વાલીઓ બંને એવું માને છે કે આનું શું મહત્વ છે, ચાલશે, એટલે એના તરફ ધ્યાન આપવું જે નથી આપતા. ગણિત અને વિજ્ઞાન અગત્યના, ગણિત અને વિજ્ઞાન અગત્યને અઘરા અઘરા કરીને કરે છે. ભાષાની અંદર વ્યાકરણ શુદ્ધિ, વિભક્તિઓ, ભાષા શુદ્ધિ, શબ્દો, બધી જ બાબતોને ધ્યાનમાં લેવાય છે. એને અનુરૂપ અહેવાલ લેખન, નિબંધ લેખન, પ્રશ્નોના જવાબ કેમ આપવા, કેટલા પ્રમાણમાં આપવા, આ પણ જોવાય છે. એની પણ ક્ષમતામાં થોડી ઉણપ રહે છે. પરિણામે આ બોર્ડના પરિણામ ઉપર અસર થાય છે. હા, આપે આપના પ્રારંભિક વક્તવ્યમાં કહ્યું એ વાત સાચી છે કે છેલ્લા દસ વર્ષના આપણે પરિણામો જોઈએ એમાં પણ ભાષાનું, આપણું માતૃભાષાનું, એની સાપેક્ષમાં આ વર્ષે પચાસ ટકા વિદ્યાર્થીઓ ઓછા નાપાસ થયા છે. એ એક સારી વસ્તુ કહી શકાય. પણ તેમ છતાં હું એક આની બાબતમાં ઉપાય પણ આપવા માંગુ છું. શું કરવું જોઈએ? મારી બે વાત છે. એક તો પ્રાથમિક શાળામાં એક વિષય ભાષાના માટે એક શિક્ષક મળે એવો પ્રાવધાન થાય, અથવા એના અનુરૂપમાં વિકલ્પમાં એવી ટેકનોલોજી વિકસાવે કે શિક્ષક એ ટેકનોલોજીના માધ્યમથી અહીંયા કામ.
જી જી આપ જે સોલ્યુશન આપી રહ્યા છો તેના પર આપણે જઈશું અને વિગતવાર મારે ચર્ચા કરવી છે. પહેલાં ડૉક્ટર વિજય, અત્યારે જે સમાજમાં ફેરફાર આવી રહ્યો છે, લોકોની વિચારધારામાં ફેરફાર આવી રહ્યો છે. પહેલાં બાળકને શાળાએ મોકલવાનું હોય કે બાળક કંઈક બોલતા શીખે એટલે કક્કો શીખવાડવામાં આવતો હતો. આજકાલ કક્કો નથી શીખવાડવામાં આવતો, પહેલાં એબીસીડી શીખવાડી દેવામાં આવે છે. અને જો અંગ્રેજી બાળકને આવડે છે અથવા કોઈ પણ વ્યક્તિને અંગ્રેજી આવડે છે તો એ હોશિયાર છે, એવા પ્રકારની જે વિચારધારા આપણા સમાજમાં વ્યાપી ગઈ છે તેના કારણે શું આ પરિણામ આવે છે?
હા, એ વાત ઉપર આવું એ પહેલા મને એક શંકા એ પણ જાય છે કે જે વિદ્યાર્થી ભાષામાં નાપાસ છે, ગુજરાતી વિષયમાં નાપાસ થયો છે, એ વિદ્યાર્થી બીજા વિષયમાં ઇતિહાસમાં, ભૂગોળમાં કે અંગ્રેજીમાં પાસ થયો છે, તો જો રિસર્ચની દ્રષ્ટિએ જુઓ તો એ વિષયોમાં કેવી રીતે પાસ થયો છે એ પણ એકવાર જોવું જોઈએ. મને એમાં થોડી શંકા જાય છે કે કદાચ ક્યાંક એવું તો શક્ય ઓછું બને કે આમાં એ નપાસ હોય અને પેલામાં એ પાસ થયો હોય. ઓકે, બીજી વાત એ છે કે અંગ્રેજી ઉપરનું, હમણાં સરે કહ્યું કે અંગ્રેજી ઉપરનું ભારણ વધ્યું છે, ગણિત અને વિજ્ઞાન વિષયોનું મહત્વ વધ્યું છે, એને કારણે ભાષા ઉપરનું મહત્વ ઘટ્યું છે. મહત્વ ઘટ્યું છે એ કરતા આપણે એવું માની લે, વિદ્યાર્થી એવું માની લે છે કે ગુજરાતી વિષયમાં કંઈ વાંચવાની જરૂર નથી, એ તો આપણને આવડે જ છે, એટલે તૈયારી કરવાનો જે સમયગાળો છે એ ઓછો મળે છે, તૈયાર તૈયારી કરવાની સભાનતા પણ ઓછી હોય છે. અને બીજી વાત એ પણ છે, વિરોધાભાસ એ છે કે અંગ્રેજી વિષયમાં પેપર તપાસતી વખતે જે માર્ગદર્શિકા છે શિક્ષકોને મળી છે બોર્ડ દ્વારા, એ અને ગુજરાતી વિષય માટે મળી છે, તો એ બંને માર્ગદર્શિકાનો અભ્યાસ કરીએ આપણે તો ગાઈડલાઈન એવી છે કે અંગ્રેજી વિષયમાં બાળકને નાપાસ કરવાનું કામ અઘરું છે.
કારણ કે પેપરની અંદર જ ઘણા બધા જવાબો અંદર આપેલા છે, એને પેરેગ્રાફમાંથી શોધવાના છે. એના સ્પેલિંગમાં મિસ્ટેક હોય તો એ સ્પેલિંગમાં ભૂલ છે એને અવગણવાની છે, એને એમાં પાસ કરવાનો છે. જ્યારે ગુજરાતી ભાષામાં માત્ર ભાષા આવડવી એટલે પાસ થવાય એવું નથી, ભાષા બોલતા લખતા બધાને આવડે છે, પણ ત્યાં તરત આપણે એને અર્થગ્રહણ ચેક કરીએ છીએ. હવે વિદ્યાર્થીને જ્યારે પૂછવામાં આવે છે એ પ્રશ્ન શું કહેવા માંગે છે એ ન સમજાય તો એનો એ જવાબ શું લખશે? એની પાસે દસ અહેવાલ છે, પણ કોઈ એક અહેવાલ, હવે ઘણીવાર એવું પણ બને છે, કોરોના પછીના સમયમાં વચ્ચે પણ આપણે એકવાર ટોકમાં વાત કરી હતી કે ઘણીવાર વિદ્યાર્થીને બોલતા આવડે છે, એને વિચારતા આવડે છે, એ કોઈને કહી શકે છે, પણ એ જ વસ્તુ અહેવાલ સ્વરૂપે લખવાની થાય તો એ લખી શકતો નથી. લખવાની ઝડપ ઘટી છે, લખવાના શબ્દોની સંખ્યાઓ ઘટી છે, જે એની પાસે શબ્દ ભંડોળ હોવો જોઈએ એમાં પણ ઘટાડો થયો છે. અંગ્રેજી અંગ્રેજીનું પેપર લખતી વખતે એ થોડાક જ શબ્દ ભંડોળથી પોતાનું પેપર લખી શકે છે, બહુ બહુ જ ઓછા, કદાચ બસો પાંચસો શબ્દ ભંડોળથી એનું કામ ચાલી જતું હશે. પણ ગુજરાતીનું પેપર લખતી વખતે એ અહેવાલ લખે, નિબંધ લેખન કરે ત્યારે એને શબ્દ ભંડોળની જે વધારે જરૂર પડે છે એટલું શબ્દ ભંડોળ એની પાસે પ્રમાણમાં ઓછું છે. લખવાની આળસ પણ જવાબદાર છે. અને ગુજરાતી પેપર જોતી વખતે ગુજરાતીનો શિક્ષક, કોઈ પણ અંગ્રેજીનો શિક્ષક અને ગુજરાતીનો શિક્ષક, એ બંનેની જે માનસિકતામાં પણ થોડોક ફરક એ છે કે અંગ્રેજીનો શિક્ષક જ્યારે એ ચેક કરે છે ત્યારે એ અમુક વસ્તુઓ જતી કરે છે, કારણ કે એને જતી કરવાની જ હોય છે પહેલા ધોરણથી લઈને દસમા ધોરણ સુધી, બારમા ધોરણ સુધી. જ્યારે ગુજરાતીનો શિક્ષક જ્યારે પેપર ચેક કરે છે ત્યારે નાની, જેમ સરે કહ્યું વિભક્તિ, તો કોઈ પણને ચીડ ચડે કે આ ના ની નું ના કેમ આવું જુદું જુદું લખે છે, અને ફટ દઈને ત્યાં કુંડાળું કરીને એક માર્ક એનો ઓછો કરી શકે. તો આવી રીતે જે જે એની શૈલી છે, પેપર તપાસવાની શૈલી છે, પેપરની સ્ટાઇલ છે, એ બધી બાબતો એવી છે કે એમાં બાળકની નપાસ થવાની સંભાવનાઓ વધી જાય છે. હવે સાદો કોઈ પણ સાદો જોડણીનો શબ્દ હોય એમાં પણ એ ભૂલો કરી નાખે, એ પણ બરાબર લખતા ન આવડે, અળને બદલે ડ લખે છે, એકાઉન્ટની ભાષામાં મૂડી લખવાનું બદલે મૂડી લખે, તો કોઈ પણને ખીજ આવે કે આવું લખે તો કેવી રીતે એને પાસ કરવો, અથવા એ મોટો થઈને શું કરશે, અને એ વખતે એના માર્ક્સમાં ઘટાડો થાય એવી સંભાવનાઓ મને મારા તારણ પરથી લાગે છે. જી.
આ જ વિષય પર આપ શું કહેવા માંગશો? એટલે કે ટૂંકમાં જે રીતે ડૉક્ટર વિજયે વાત કરી કે પેપરની બનાવટ અને પેપર તપાસ કરવાની પદ્ધતિ એ બંને ભાષાઓ માટે અલગ અલગ છે, ફરક છે, તેના કારણે પરિણામમાં પણ ફરક.
બિલકુલ સાચી વાત. પ્રશ્નપત્રમાં પ્રાથમિક જે પ્રશ્નપત્રની રચના જે છે અંગ્રેજી અને ગુજરાતી, એમાં અંગ્રેજીનું પ્રશ્નપત્ર સરળ હોય છે એની રચનામાં. એથી વિશેષ મૂલ્યાંકન પદ્ધતિમાં પણ ઘણો મોટો બદલાવ છે, એ પણ છે.
પણ હું એવું કહીશ કે બાળકોને પાસ કરવા માટે સરળ કરી નાખવું એના બદલે એની ભાષા સારી બને એ તરફ પણ વિચારવું જોઈએ શિક્ષણ વિભાગે અને માધ્યમિક શિક્ષણ બોર્ડે. નો ડાઉટ કે એના અભાવે બાળક અટકી જાય, સ્થગિત થઈ જાય અને પછી છેલ્લે અપ્રિય થાય અને અભ્યાસ છોડી દે, એ તરફ ન જાય એ તરફ પણ આપણે ધ્યાન આપીએ એ જરૂરી વસ્તુ છે. એના માટે હું બે બાબત કહું છું. એક તો શિક્ષકોની ભરતી એ તે ભાષાને અનુરૂપ વિષય એક વિષય એક શિક્ષક થાય યોગ્ય રહેશે, એક ભાષા એક શિક્ષક થાય તો યોગ્ય રહેશે. ખાસ કરીને માધ્યમિકમાં તો ખાસ હોવું જોઈએ. અને બીજી વાત, માધ્યમિક શાળાઓમાં ભાષાના શિક્ષકોને પણ આ બાબતે યોગ્ય માર્ગદર્શન મળે, નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન મળે કે કેવી રીતે એનું અધ્યાપન કાર્ય થાય, બાળકોએ કેવી રીતે અધ્યયન કાર્ય કરવું જોઈએ, એના પ્રશ્નપત્રો કેવી રીતે બનાવવા જોઈએ અને જેથી કરી બાળકો ભૂલ ન કરે અને પેપર લખી શકે અને મૂલ્યાંકનમાં પણ એ સફળ રહે, એ પ્રકારે એક વિચારવું જોઈએ. મારી બીજી પણ વાત છે કે આપણી બે ભાષા છે. સામાન્ય રીતે હાયર લેવલ અને લોઅર લેવલની ભાષા અપાય છે, એટલે કે પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા કહે છે. જે માધ્યમ હોય એ માધ્યમને ભાષા એ હાયર લેવલ બને, અન્ય ભાષા એ લોઅર લેવલ બને છે, દ્વિતીય ભાષા બને છે. અંગ્રેજી માધ્યમ તો હાયર લેવલ અંગ્રેજી હોય છે અને દ્વિતીય ભાષા ગુજરાતીની આવે. ગુજરાતી માધ્યમ હોય તો હાયર લેવલ એટલે કે પ્રથમ ભાષા ગુજરાતી રહે અને દ્વિતીય ભાષા અંગ્રેજી બને છે. તો સામાન્ય રીતે આ પુસ્તકો અલગ તો છે જ, પણ એમાં પણ કંઈક ગુણવત્તા લાવી શકાય. અને એ બે પુસ્તકોમાંથી જે ભલે કોઈ પણ માધ્યમ હોય, બાળકને જે ભાષા પસંદ કરી કરવાની છૂટ આપવી જોઈએ. માનો કે અંગ્રેજી માધ્યમ છે તો એમને અંગ્રેજી પણ પ્રથમ ભાષા લઈ શકે અને ગુજરાતી પણ પ્રથમ ભાષા રાખી શકે, એમાં કંઈ ખોટું નથી. અને એને પરીક્ષા પણ આપવા દેવી જોઈએ. એ ગુણવત્તામાં આખો ફેરફાર આવશે. કદાચ એક પ્રથમ ભાષા અને બીજી દ્વિતીય ભાષા રાખો તો પણ ચાલે, બંને પ્રથમ ભાષા રાખો તો પણ ચાલે, આમાંથી કોઈ પણ રાખી શકાય, જેથી કરી બાળકોનું માતૃભાષા પ્રત્યેનો અભિગમ વધશે. ત્રીજી વાત કે બાળકોને સતત આપણે માતૃભાષા દિવસ ઉજવીએ છીએ ચોક્કસ, એ માતૃભાષા દિવસ કેટલા દિવસ પૂરતો? એ દિવસ જ્યારે આવે છે એના નજીકના એક કે બે દિવસ પૂરતો મોટા મોટા કાર્યક્રમો કરી દઈએ છીએ, બેનરો લગાવી દઈએ છીએ અને પછી ભૂલાઈ જાય છે. છતાં આજે કેટલાક એવા શિક્ષણવિદો છે કે જે આ પુસ્તકની પરબ લઈને બેસી જાય છે, ક્યારેક બગીચાઓમાં, ક્યારેક સોસાયટીઓમાં, એનો પ્રચાર કર્યા કરે છે ભાષા શુદ્ધિનો, ભાષાના મહત્વનો, ભાષાની આધારે કઈ કઈ રચના તમે કરી શકો, ગીત ગાન, સ્વરચિત કવિતા, સ્વરચિત ગાન, અને એવી રીતે જ માતૃભાષાનો વિકાસ થઈ શકે. અમે આપણી જે સમસ્યા હતી માતૃભાષાનું પરિણામ કેમ, તો પરિણામની વાત આપણે માતૃભાષા સુધાર સંવર્ધનની સાથે પ્રશ્નપત્ર સંરચના બદલીએ, મૂલ્યાંકન પદ્ધતિ પણ બદલીએ અને સાથે સાથે માધ્યમિક શાળામાં શિક્ષણ કાર્ય કરેલ શિક્ષકોને એમની પોતાની ભાષાની શુદ્ધિકરણ થાય અને બાળકોને પણ એ રીતે શિક્ષણ આપી શકે એવા પ્રયાસો કરીએ, એવું કાઉન્સેલિંગ થાય, એવું માર્ગદર્શન મળે, એવી તાલીમ મળે જરૂરી.
વિજય, આપ તો શિક્ષકોને ટ્રેનિંગ પણ આપો છો, ત્યારે શિક્ષકો, ખાસ કરીને જે ભાષાના શિક્ષકો છે, તેમણે એ વિષયને વધારે રસપ્રદ બનાવવા માટે કેવા પ્રકારની ટ્રેનિંગ અપાતી હોય છે અને હજુ રસપ્રદ બનાવવા માટે શું કરવું જોઈએ? કારણ કે જે રીતે આપણે સ્ટાર્ટિંગમાં વાત કરી કે બોર્ડની જ્યારે પરીક્ષા હોય ત્યારે વિદ્યાર્થીઓ શું, આમ તો દરેક શિક્ષકો દ્વારા પણ આ જ પ્રકારનું, શાળાઓમાં પણ આ પ્રકારનું વાતાવરણ હોય છે કે ભાષા પર એટલું ધ્યાન નથી આપવામાં આવતું, કારણ કે એ તો આવડી જશે, ખૂબ જ એમ કહેવાય કે સરળ વિષય છે એટલે આવડી જશે એવું માનવામાં આવે છે. પરંતુ પછી ત્યાં જ પ્રોબ્લેમ થાય. પ્રોબ્લેમ જ્યાં સુધી સ્ટોરીઝ છે, વાર્તાઓની વાત છે, પછી અંગ્રેજી હોય કે ગુજરાતી, ત્યાં સુધી વાંધો નથી આવતો. જ્યારે વ્યાકરણની વાત આવે છે ત્યારે એ વિષય બોરિંગ બની જાય છે વિદ્યાર્થીઓ માટે પણ, અને ઘણીવાર વ્યાકરણમાં પણ એટલું બધું ધ્યાન નથી આપવામાં આવતું શિક્ષકો દ્વારા, એવી પણ ઘણીવાર ફરિયાદો ઉઠતી હોય છે. તો વ્યાકરણને કઈ રીતે રસપ્રદ બનાવી શકાય?
જી, પહેલા હું તમને આ ટ્રેનિંગનો એક ઉત્તર આપું કે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બહુ જ ઓછા પ્રમાણમાં શિક્ષકોને ટ્રેનિંગ આપવાનું કામ ચાલે છે. તમને આશ્ચર્ય થશે કે ઘણા શિક્ષકોને દસ દસ વર્ષ થયા હોય તો એણે માત્ર દસ વર્ષમાં માત્ર ત્રણ કે ચાર દિવસ ટ્રેનિંગ લીધી હોય. ઘણા લોકો નિવૃત્ત થાય એ દરમિયાન કુલ ટ્રેનિંગના દિવસો છે એ પાંચ સાત દિવસ કે દસ દિવસ હોય, અને એ એ એ બહુ જ ઓછો ગાળો કહેવાય ટ્રેનિંગની દ્રષ્ટિએ. હું એવું કહેવા માંગુ છું કે જે શિક્ષક ત્રીસ વર્ષ નોકરી કરે એ એક કવિતા ન લખી શકે એવા ઘણા બધા ઉદાહરણો છે, એ વાર્તા ન લખી શકે એવા ઘણા બધા ઉદાહરણો છે. તો આટલા વર્ષ સુધી જેણે ભાષા સાથે કામ કર્યું છે એ એ સર્જનશીલતાની બાબતમાં ભાષા ભણાવી દેવી, પુસ્તકને રજૂ કરી દેવું અને સર્જનશીલતા અને ભાષાનું સંવર્ધન, માતૃભાષાનું સંવર્ધન એ બંને અલગ બાબત છે. તો એ જોડાવવું જોઈએ. જ્યાં સુધી એ પોતે એમાં ખૂંપેલો નહીં રહે, જ્યાં સુધી એ પોતે પોતે આખી નવલકથા ન વાંચે અને નવલકથાનો એક નાનો અમથો પાર્ટ જે ચોપડીમાં છે એ જ ભણાવી દેશે તો એનો ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધ વિશેની માહિતી નહીં હોય તો એ રસ નહીં પાડી શકે. એ એ બાળકને જયારે રસપૂર્વક ભણાવવો છે પાઠ, એ નહીં ભણાવી શકે. આપણે પાઠ અને ગ્રામર, વ્યાકરણ એને જુદું પાડી દીધું. હવે જે ભણાવે છે ત્યારે જ એમાં ભૂતકાળ કે ભવિષ્યકાળ જે આવતું હોય એ વખતે વપરાતા શબ્દો, એ વખતે સંયુક્ત વાક્ય, સંકુલ વાક્ય કે બધી વસ્તુ, પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્યો એ એ જ સમયે ભણાવવાના છે. અને એ સમયે ભેગા ભેગું થતું જાય તો જ એ ખરેખર કામનું છે, શીખવા લાયક છે. એને બદલે કેવું થાય છે, બહુ મોટી સમસ્યા અંગ્રેજી અને ગુજરાતની કમ્પેરિઝન થાય છે એટલા માટે કહું છું. ગુજરાતી અંગ્રેજીનો શિક્ષક છે એ ગ્રામર ભણાવે છે અને ગ્રામર ભણાવે છે, જુદું ભણાવે છે, એમાં પાછો શોર્ટકટ ભણાવે છે. એટલે બાળકને અંગ્રેજીનું ગ્રામર ભલે ન આવડે પણ એને જવાબ લખતા આવડે છે. એક કરત ફટ દઈને પેલું એક એક મટ શોર્ટકટ છે એ એના મનમાં ફિક્સ છે, આવું હોય તો આવું હોય, આ ઈડી વાળું વાક્ય મૂકી દેવાનું. જ્યારે ગુજરાતીમાં તો એવું થાય છે કે ઘણી બધી જગ્યાઓ પર મોટે ભાગે મોટે ભાગે વ્યાકરણ નથી ભણાવત.
એવું માનવામાં આવે છે કે વ્યાકરણ છે એ તો તમારે સીધું અપેક્ષિતમાંથી કે ગાઈડમાંથી કે સીધું એની નોટ હોય, લીથો હોય, એનું સીધું અથવા તો લખાવી દેવામાં આવે, અથવા તો સંધિ વાક્ય અને વિરોધાર્થી શબ્દ અને મહાવરા અને એ બધું લખાવી દેવામાં આવે છે. તો જો એ એ ખરેખર એનો ઉપયોગ થાય, રોજબરોજની ક્રિયાઓમાં ઉપયોગ થાય, તો એક એક રીતે ભાષામાં રસ પણ વધે. આ તમે જે જે સ્કૂલોમાં એકદમ ઇન્ટરેસ્ટિંગ ટીચર હશે એ શાળાનું જો રિઝલ્ટ જુદું કાઢવામાં આવે તો મને લાગે છે કે આ વિદ્યાર્થીઓ જે નપાસ થયેલા વિદ્યાર્થીની સંખ્યા છે એમાં નહીં આવતું હોય. સરે કહ્યું એ વાત બરાબર છે કે કોઈ સ્કૂલમાં ગુજરાતીનો શિક્ષક ત્રણ વર્ષથી રિટાયર્ડ થયો હોય ત્યાં ગુજરાતીનો શિક્ષક જ નહીં હોય અને બીજો કોઈ શિક્ષક ત્યાં ભણાવતું હશે તો એવું બનવાનું છે કે એ વિષયમાં એનું પરિણામ ઓછું આવવાની સંભાવનાઓ લાગે છે. જી,
વાપરવામાં આવે છે. જે રીતે આપે વાત કરી કે જોડણીના અમુક, કારણ કે છેલ્લા દસ વર્ષમાં જોડણીના કયા કયા શબ્દો પૂછાયા છે, કયા રિપીટ થયા છે, એની લિસ્ટ હોય છે, એની અલગથી એવા લીથાઓ હોય છે જે વિદ્યાર્થીઓને રટાવી દેવામાં આવે છે કે આ જ શબ્દો પૂછાશે એ જ.
પ્રકાશકો પણ કામ કરે છે.
હા, એટલે આવી શોર્ટકટ વાપરવામાં આવે છે, તેના કારણે પણ ક્યાંક પરિણામમાં અસર થાય. આ પહેલાં ડૉક્ટર કિરીટ, આપ વાત કરી રહ્યા હતા કે ભાષા પર જે ધ્યાન નથી અપાતું શાળાઓમાં, એ ધ્યાન ખેંચવા તરફ ભાષા પર પૂરતું ધ્યાન અપાય તેના માટે આપ વાત કરી રહ્યા હતા કે આ ઉપાયો છે, તો એ ઉપાયોને વિગતવાર જણાવશો.
માતૃભાષાના શિક્ષણની ગુણવત્તા વધારવી હોય તો દર મહિને કોઈક ને કોઈક કાર્યક્રમો શાળા દ્વારા યોજાવા જોઈએ. પ્રવૃત્તિઓના માધ્યમથી જ ભાષાનું શિક્ષણ સમૃદ્ધ બનાવી શકાય, ભાષા સમૃદ્ધ બનાવી શકાય. કોઈક વખત બાળકો વાર્તા કહે, વાર્તાનો સાર કહે, શરૂઆત શિક્ષકો કરે, બે મિનિટની વાર્તા હોય અને પછી એનો હાર્દ કહે કે આમાંથી આપણને આ શીખવા મળ્યું. પછી વિદ્યાર્થીઓ કહેવા લાગે અને વિદ્યાર્થીઓ કહેવા લાગે એમાંથી બીજા પ્રસંગો કહે, પોતે જાતે વાર્તા બનાવે. એવી જ રીતે કવિતા શિક્ષકો ગાય, એનો અવાજ કાઢે, રાગ હોય, શબ્દનો ભાવાર્થ સમજાવે અને એ જ રીતે વિદ્યાર્થીઓ પણ કવિતા બનાવે, સ્વરચિત કવિતા બનાવે. એવી જ રીતે અરજી લેખનનો કોઈ કાર્યક્રમ ક્યારેક રખાય, ચાલો આ અરજી લખો જી, કેવી રીતે લખી શકાય, સંબોધન કેમ થાય, મધ્યમાં કેવી રીતે આપણે હાર્દરૂપ વાત ક્યાં મૂકવી જોઈએ, કેવી રીતે મૂકવી જોઈએ, શબ્દો કેવા વાપરવા જોઈએ જેથી કરી અયોગ્યતા ન રહે, આપણો વિષય રજૂઆત થઈ જાય. આવી વાતનો સતત મહાવરો શાળા દ્વારા મળતો રહેશે તો બાળકોનું લેખન કૌશલ્ય પણ વિકસશે અને વાંચન કૌશલ્ય પણ વિકસશે. અને એથી વિશેષ પોતાની માતૃભાષાનું ગૌરવ વધવા સાથે માતૃભાષાનું અધ્યયન અને અધ્યાપન કરીએ બંને સુધરશે અને પરિણામ પણ સુધરશે, એમાં બે મત નથી. શિક્ષકો પોતે એમાં નિષ્ણાત હોવા જોઈએ. શિક્ષકોમાં એવી સૂઝ જોઈએ કે પ્રવૃત્તિનું આયોજન કયા ક્યારે કરવું, કયા તબક્કામાં કરવું, કયા બાળકોને સાંકળવા, કેટલા સમયે સાંકળવા, કેટલા કેટલા સાંકળવા, અને શિક્ષણના ભોગે એટલે કે વધારે પડતા પીરિયડો ન બગડે. આ બગડે ન કહી શકાય, પ્રવૃત્તિનો ભાગ છે, પણ માતૃભાષામાં જ્યારે ભાષાનો જ્યારે ક્લાસ આવતો હોય ત્યારે અથવા સામૂહિક કાર્યક્રમો જે શાળાના હોય ત્યારે તમામ વિદ્યાર્થીઓને સાંકળીને પણ આવા કાર્યક્રમો કરી શકાય. એથી વિશેષ ક્યારેક બહારના નિષ્ણાતોને બોલાવાય, ભાષાવિદો, સાહિત્યકારો, લેખકો, એમના જે પ્રવચનો છે ને, ઉદાહરણો, એ બહુ જ ઘણી ઘણી વાતો કહી જાય. ડોક્ટર કેકા શાસ્ત્રી સાહેબ થઈ ગયા, ખૂબ વડીલ હતા, સો વર્ષની ઉંમરે એમનું દેહાવસાન થયું, સ્વર્ગવાસ થયો. પણ એટલું બધું એમની પાસે જ્ઞાન હતું કે સામાન્ય વાતો મૂકે ને તો પણ બાળકોને ખ્યાલ આવે કે આ શું છે. આવા વ્યક્તિઓ જયારે શાળામાં આવે ને બાળકો સમક્ષ જે એમના વિચારો મૂકે એટલે બાળકોને પ્રેરણા મળે, આ આવું કરી શકે છે તો હું પણ કરી શકીશ, હું પણ આવું વાંચી શકું, હું પણ આવું પુસ્તક મેળવી શકું અને એમાંથી હું સાર કહી શકીશ. આવી જયારે પદ્ધતિઓ શાળા અપનાવશે અને શિક્ષણના અધિકારીઓ કે શિક્ષણ વિભાગ એને પ્રોત્સાહન આપશે, હકારાત્મક રીતે જોશે, હું માનું છું કે આપના મનમાં જે સમસ્યા છે અને શિક્ષણ વિભાગ પોતે કંઈક કરવા માગે છે એ કરવામાં સફળ રહેશે અને આપણું ધ્યેય સફળ રહેશે.
સાથે અહીં વિજયભાઈ, એક મોટી સમસ્યા એ છે આપણે ત્યાં, કારણ કે હવે અત્યારે કદાચ આ ભાષામાં જે વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવ્યા છે, જે નપાસ થયા છે, જે લોકોએ નબળું પરફોર્મન્સ આપ્યું છે ખાસ કરીને ભાષામાં, એવા વિદ્યાર્થીઓ જે નપાસ થયા છે કદાચ હવે ફરીવાર પરીક્ષા આપીને પાસ થઈ જાય, એ લોકો હવે આગળ જ્યારે ફિલ્ડ પસંદ કરવાની હશે, અલગ અલગ ફિલ્ડ પસંદ કરવાની હશે, આપણે ત્યાં એક તો એક વિચારધારા એવી છે કે જેમને ઓછા માર્ક્સ આવ્યા છે તે હવે કોઈ મોટી ફિલ્ડમાં ને, મોટી ફિલ્ડ હું કહું છું, જો કે મોટી ફિલ્ડ મારે પણ શબ્દ ના વાપરવો જોઈએ, પણ કે એવું કે ક્યાંક બીજે જશે, શિક્ષક નહીં બને. વધારે માર્ક્સ આવ્યા છે તો હું શિક્ષક નહીં બનું, હું તો કંઈક એન્જિનિયર બનીશ કે કંઈ પણ બીજા ફિલ્ડમાં જઈશ, એવી એક વિચારધારા છે. અને થોડાક ઓછા માર્ક્સ છે તો હું બીએડ કરી લઈશ, હું શિક્ષક બની જઈશ, હું આ આવી એક વિચારધારા છે એક તો આપણે ત્યાં. તેના કારણે પણ હવે જે આપણને શિક્ષક મળશે એવો એવો શિક્ષક કે જે ઓલરેડી એને ભાષામાં ઓછા જ માર્ક્સ આવ્યા છે, જેને ખાસ એટલું બધું ખ્યાલ નથી.
જી, એવી સંભાવનાઓ પૂરેપૂરી છે. વચ્ચેનો થોડોક સમય એવો સરસ ગયો કે એમાં સરકારની શિક્ષકોની ભરતી પણ થઈ, ભલે સહાયક તરીકે થઈ, પણ પછી એનો પગાર પણ ઘણો સારો રહ્યો અને એને કારણે બહુ સારા શિક્ષકો, ઇવન બારમા ધોરણ બાર સાયન્સમાં સારા પર્સન્ટેજ હોય, બીએસસી એમએસસી કર્યું હોય એવા વિદ્યાર્થીઓ પણ આવ્યા અને પોતાના ફિલ્ડના વધારે હોશિયાર વિદ્યાર્થીઓ ટેટ ટાટની પરીક્ષા આપીને શિક્ષક તરીકે અંદર આ વિભાગમાં દાખલ થયા. પણ એક હમણાં જ આ એક બે વર્ષમાં જ્યારે જ્ઞાન સહાયક જેવી યોજના આવી, એને કારણે આજે જ મારે એક કોલેજ સાથે વાત થઈ, સેલ્ફ ફાઇનાન્સ બીએડ college સાથે, જ્યાં મારું અમારું કાઉન્સેલિંગનું કામ ચાલતું હોય, તો કે સર, જ્ઞાન સહાયક આવવાને કારણે બીએડ અને એમએડમાં વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઘટી અને આવનાર વિદ્યાર્થીઓનું જે મેરિટનું લેવલ છે એ પણ નીચું આવતું ગયું. હવે જો આ સ્થિતિ બે કોલેજની છે તો એવી બધી કોલેજની હોવાની, અને જો આવું દસ વર્ષ ચાલશે કે પાંચ વર્ષ ચાલશે તો એવરેજ આપણને શિક્ષક મળશે એ ઘણો ઉતરતો મળશે, તમે એની પાસે કોઈ અપેક્ષા નહીં રાખી શકો અને લાંબા ગાળે શિક્ષણનું નુકસાન થવાનું છે. અત્યારે આપણે જે પાસ થવાની નીતિ બનાવી છે, આપણી ગાઈડલાઈન છે એ પાસ કરવાની છે, તો પાસ કરવાની ગાઈડલાઈન છે એ હજુ નીચે લઈ જવી પડશે. પછી તો કંઈ પણ લખે તો પાસ કરવા, આપણે પાસ કરવાના છે, લખ્યું કંઈ પણ એ કંઈ પણ પછી જોઈ લો, તમે ચિંતા, તમે તમારે જે જોવું હોય જોઈ લો, એવું કંઈ લખીને આપવું પડશે. કારણ કે ખાલી પાસ કરવા એ એકમાત્ર નીતિ છે, એ એની સામે ઘણી બધી બાબતો જોવી પડે. હવે આ બીએડના ટીચરની જ બાબત છે, એ આપણને એટલી બધી અસર કરવાની છે આવતા વર્ષોમાં કે ભવિષ્યમાં આનાથી પણ વધારે ખરાબ રિઝલ્ટ આવે તો ના નહીં.
ડોક્ટર કિરીટ, આપણે જે નવી શિક્ષણ નીતિની વાત કરી રહ્યા છે એનાથી કોઈ બદલાવ શક્ય ખરો?
રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ભાષાઓનું તો મહત્વ ચોક્કસ છે, પણ એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બાળ કેન્દ્રી છે. એનો મેઇન હાર્દ કહીએ તો બાળકને કેન્દ્રમાં રાખી બાળકને શામાં રસ છે, બાળકમાં કઈ સ્કિલ છે એ ધ્યાનમાં રહી અને વિકસવાની પૂરતી તક મળે એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ. અને આના માટે શિક્ષણ સાથે સંકળાયેલ કર્મચારીઓ જેવા કે શિક્ષકો, આચાર્યો, મેનેજમેન્ટ, શિક્ષણના અધિકારીઓ અને શિક્ષણ વિભાગ, બધા જ બાબતો ધ્યાનમાં લઈ એનું આયોજન કરવું જોઈએ. બાળકોને શું નથી આવડતું એ ચકાસવાની જરૂર નથી, શું આવડે છે એ જોઈને આગળ વધારો. ઘણી વખત એવું બને કે આ બોર્ડની પરીક્ષામાં માનો કે બે વિષયમાં, ત્રણ વિષયમાં, ચાર વિષયમાં નપાસ થયા, કારણ કે લખતા જ નથી આવડતું, યાદ જ નથી રહેતું, બની શકે. પણ એ જ બાળકમાં ભાષા કૌશલ્ય હોઈ શકે, લેખન કૌશલ્ય હોઈ શકે, એનામાં તકનીકી કૌશલ્ય હોઈ શકે, સંગીતનું જ્ઞાન હોઈ શકે, કલાનું જ્ઞાન હોઈ શકે, કોમ્પ્યુટરનું જ્ઞાન હોઈ શકે, ચિત્રનું જ્ઞાન હોઈ શકે, અનેક પ્રકારની સ્કિલ હશે. હવે એ બાળક ત્યાં અટકી જાય તો એ બાળક નપાસ થયો, નપાસ થયો પછી બાર મહિના સુધી રાહ જોવાની, ધીરે ધીરે નાસીપાસ થતો જશે અને અભ્યાસ છોડી દેશે. પહેલા સ્થગિત થયો અને અભ્યાસ છોડી દીધો એટલે એક અપવ્યય થઈ ગયો, ડ્રોપ આઉટ થઈ ગયો. અપવ્યય થયો એટલે એનું કારકિર્દી બગડી ગઈ, જીરો થઈ ગઈ, મુરઝાઈ ગયો. એના બદલે જે આ વર્ષે હું તો અભિનંદન આપીશ શિક્ષણ વિભાગને અને માધ્યમિક શિક્ષણ બોર્ડને કે તેઓએ સામૂહિક ધોરણે એવો નિર્ણય કર્યો કે બાળકને કેન્દ્રમાં રાખી શું નથી આવડતું એ જોવાને બદલે શું આવડે છે એમ કરીને એમને ખીલવાની તક આપો અને એને અનુરૂપ એક કે બે વિષયમાં નપાસ હોય એને પૂરકની પરીક્ષાની તક હતી, એના બદલે બે કે ત્રણ વિષયોને પણ આપી છે. એમને જે પ્રમાણે ક્ષમતા છે એને ધ્યાનમાં લઈ અને મૂલ્યાંકન પદ્ધતિ પણ વિકસાવી છે. એ જોતા બાળકો વધારે સંખ્યામાં પાસ થશે. પાસ થયા તો એને ઉચ્ચ શિક્ષણની તક રહેશે. કોઈ પ્રમાણપત્ર અભ્યાસક્રમ કરશે, કોઈ ડિપ્લોમા, કોઈ ડિગ્રી બની શકે. જે સ્થગિત થતો હતો એના બદલે બહાર આવ્યો, મુરઝાઈ જવાના બદલે વિકસ્યો, ખીલ્યો અને ભવિષ્યમાં એમાંથી જ આપણને કોઈ સચિન તેંડુલકર કે ધીરુભાઈ અંબાણી આપણને મળી જાય છે.
મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.